મહાભારતના સમયમાં અધર્મના રસ્તા પર સૌથી વધારે લોકો હતા કૌરવ પક્ષમાં અને સૌથી ઓછા લોકો હતા ધર્મના રસ્તા પર પાંડવ પક્ષમાં. પાંચ પાંડવ અને એક પ્રભુ શ્રીકૃષ્ણ. અંતે જીત કોની થઈ? જે સત્ય તરફ હતા એમની, અને અધર્મી લોકોનો નાશ થયો. એટલે જ જિંદગીની જંગમાં તમારી સામે ગમે તેટલા લોકો હશે પણ તમે સત્યના માર્ગ પર ચાલતા હશો તો થોડી પરેશાની આવશે પણ હાર તો નહીં જ થાય. રાધે રાધે.